હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં ક્વેશ્ચન કરવાના છે. ક્વેશ્ચન કયા ટોપિકના કરવાના છે? આલ્કેલોઇડ્સ અને કાર્બોહાઈડ્રેટના, બરાબર? આમાં જે નવું કંઈક હશે તો હું જણાવીશ, બાકી આપણે ક્વેશ્ચન ઉપર ધ્યાન આપીશું, બરાબર? બે બે ચેપ્ટર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. પહેલાં આલ્કેલોઇડ્સના કરીશું અને પછી કાર્બોહાઈડ્રેટ્સના કરીશું. કાર્બોહાઈડ્રેટનો પાર્ટ 2 અથવા એમાં જે સ્ટેપ ગ્લુકોઝની સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન છે એ એક્સ્ટ્રા એજવાળા લેક્ચરમાં મેં સમજાવેલી છે, બરાબર? તો એને ખાસ જોજો. તો ગઈકાલે આપણે કાટ અને તેના નિષેધ અને સંશ્લેષિત રંગકોના ક્વેશ્ચન આપણે ડિસ્કસ કર્યા હતા. આજે આલ્કેલોઇડ્સના કરવાના છે અને કાર્બોહાઈડ્રેટના કરવાના છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. પહેલાં આલ્કેલોઇડના ક્વેશ્ચન જોઈએ. તો પહેલો ક્વેશ્ચન છે એમાં કે આલ્કેલોઇડ સામાન્ય રીતે કયા તત્વ ધરાવે છે? તો આલ્કેલોઇડમાં સામાન્ય રીતે કયું તત્વ હોય? તો નાઇટ્રોજન હોય છે, બરાબર? આ થિયરી બેઝ ક્વેશ્ચન છે. આના થિયરીવાળા ક્વેશ્ચન પણ છે, પછી જે સ્ટ્રક્ચર દોર્યા છે એના ઉપરથી પણ ક્વેશ્ચન બનાવે છે, બરાબર? તો તમે સમજી શકો કે ક્યાં ક્યાંથી ક્વેશ્ચન આવી શકે, બરાબર? તો આને પ્રેક્ટિસ તરીકે લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયું આલ્કેલોઇડ્સ એ જંતુનાશક તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે? તો આનો આન્સર છે નિકોટિન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. મોર્ફિનનું રાસાયણિક બંધારણ કેટલી રિંગ ધરાવે છે? તો આનો આન્સર છે 5 રિંગ ધરાવે છે, બરાબર? સ્ટ્રક્ચર પણ યાદ રાખવું જરૂરી છે આનું. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્યુરિન વ્યુત્પન્ન આલ્કેલોઇડને ઓળખો. આ જે આલ્કેલોઇડના પ્રકાર હતા એના ઉપરથી આ ક્વેશ્ચન છે, બરાબર? તો પ્યુરિન વ્યુત્પન્નવાળું આલ્કેલોઇડ કયું છે? તો કેફીન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇમિડાઝોલ આલ્કેલોઇડને ઓળખો. આ પણ એ જે આલ્કેલોઇડના પ્રકાર છે એનો જ ક્વેશ્ચન છે અને આનો આન્સર છે પાઇલોકાર્પિન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, કેફીન એ શું અસર દર્શાવે છે? એટલે કેફીન કેવા પ્રકારની અસર દર્શાવશે જ્યારે આપણે કેફીન લઈશું તો? તો આનો આન્સર છે સીએનએસ પર ઉત્તેજક અસર. સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, બરાબર? મગજ અને કરોડરજ્જુની જે ચેતાતંત્ર છે એના ઉપર અસર કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન, વેગનર્સ ટેસ્ટમાં કેવા રંગના પીપીટી મળે છે? આ જ્યારે એના ટેસ્ટ દર્શાવ્યા હતા કે આપણે કેવી રીતે એનું અલગ પાડી શકીએ આલ્કેલોઇડ્સને, એમાં સમજાવેલું છે, એનો આ ક્વેશ્ચન છે. તો આ ટેસ્ટના પીપીટી કેવા રંગના હોય છે? તો આનો આન્સર છે રેડ બ્રાઉન કલરના, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પિક્ટેટ સ્પેંગલર સંશ્લેષણ દ્વારા કયું આલ્કેલોઇડ્સ બનાવી શકાય છે? તો આનો આન્સર છે રેસરપિન. નેક્સ્ટ ક્વેશ્ચન, નિકોટિનનું રાસાયણિક સૂત્ર. રાસાયણિક સૂત્ર પણ પૂછાઈ શકે છે, બરાબર? યાદ રાખવું. તો નિકોટિનનું રાસાયણિક સૂત્ર શું છે? C10H14N2. Next question, vasodilator તરીકે કોનો ઉપયોગ થાય છે? વાસોડાયલેટર એટલે કે જે પણ આપણી શીરાઓ છે, નસ છે, એને ડાયલેટ કરે, એને પહોળી કરે, તો એમાં કોણ ઉપયોગી છે?
તો આનો આન્સર છે પાપાવેરિન, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એટ્રોપિન એ ખાલી જગ્યા પ્રકારનું આલ્કેલોઇડ છે. હવે એનો પ્રકાર પૂછ્યો છે, એમાં જે ફંક્શનલ ગ્રુપ આપેલું છે એના ઉપરનો આ ક્વેશ્ચન છે, તો એ એસ્ટર પ્રકારનું આલ્કેલોઇડ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, નિકોટિન એ ખાલી જગ્યા સંયોજન છે. તો એ બાયસાયક્લિક સંયોજન છે, બરાબર. આ થિયરી બેઝ ક્વેશ્ચન હતો અને સ્ટ્રક્ચર યાદ હોય તો સ્ટ્રક્ચરમાં પણ ખબર પડે છે કે આ બાયસાયક્લિક. હા, તમને ખ્યાલ ના હોય કે બાયસાયક્લિક કોને કહેવાય તો કદાચ તમને આવડે ના, પરંતુ મેં થિયરી છે એમાં પણ લખાવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કેલોઇડના માત્રાત્મક વિશ્લેષણ માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો એના માટે ગ્રેવિમેટ્રિક એનાલિસિસ પણ થાય છે, વોલ્યુમેટ્રિક એનાલિસિસ પણ કરી શકાય અને ક્રોમેટોગ્રાફી પણ વપરાય છે. એટલે બધી જ પ્રક્રિયાઓ આપણે આલ્કેલોઇડના માત્રાત્મક વિશ્લેષણ માટે વાપરી શકીએ છીએ. માત્રાત્મક એટલે ક્વોન્ટિટેટિવ, બરાબર. આલ્કેલોઇડ મુખ્યત્વે શેમાંથી પ્રાપ્ત થાય છે? જ્યારે લેક્ચર સ્ટાર્ટ થાય પહેલી જ લીટી છે કે વનસ્પતિમાંથી મળે છે, બરાબર, મુખ્યત્વે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી સાચા આલ્કેલોઇડને ઓળખો. આલ્કેલોઇડના પ્રકાર છે એમાંથી દર્શાવ્યું છે, એમાંથી આ ક્વેશ્ચન બનાવ્યું છે. તો મોર્ફિન એ સાચું છે, એ સાચા આલ્કેલોઇડ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પાયરિડિન અને પ્રાયોલિડિન રિંગ ધરાવતું આલ્કેલોઇડ જણાવો. તો આનો આન્સર છે નિકોટિન. નિકોટિનમાં આ બંને પ્રકારની રિંગ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડ્રેગન ડાર્ફ ટેસ્ટમાં શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો આમાં જે પ્રક્રિયક વાપરીએ ટેસ્ટ કરવા માટે એની વાત કરી છે, તો આનો આન્સર છે પોટેશિયમ બિસ્મથ નાઇટ્રેટનું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, કોડિન એ મોર્ફિનથી અલગ પડે છે શેના આધારે? તો કોડિન અને મોર્ફિનમાં શું અલગ છે? તો એક જ પોઈન્ટનો ફરક છે કે જે થર્ડ પોઝિશન ઉપર છે એ OHના બદલે OCH3 છે, બરાબર, કોડિનમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, મજબૂત પેન કિલર તરીકે કોણ ઉપયોગી છે? તો મોર્ફિન. આ જ્યારે ઓપરેશન કરી દેવામાં આવે એના પછી પણ મોર્ફિન આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયું આલ્કેલોઇડ એ એસિટાઇલ કોલાઇન રિસેપ્ટરને એન્ટાગોનિસ્ટ કામ કરે છે, એટલે એના વિરુદ્ધ કામ કરે, કે એસિટાઇલ કોલાઇન રિસેપ્ટર છે એના વિરુદ્ધમાં કામ કરતું હોય એવું આલ્કેલોઇડ કયું છે? તો આનો આન્સર છે એટ્રોપિન, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રોટો આલ્કેલોઇડ વિશે શું ખોટું છે? બરાબર, ખોટું પૂછ્યું છે. તો નાઇટ્રોજન હેટ્રોસાયક્લિક પદાર્થ ન હોય, તો આ તો સાચું છે. એફેડ્રિન એ એનું ઉદાહરણ છે, તો ઉદાહરણ છે. અને આમાં એવું લખ્યું છે કે નાઇટ્રોજન હેટ્રોસાયક્લિક પદાર્થ હોય, તો આ ખોટું છે, ન હોય એવું હોય, બરાબર, પ્રોટો આલ્કેલોઇડમાં. એટલે આપણો જવાબ આવશે, ખોટું પૂછ્યું છે એટલા માટે જવાબ આવશે સી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, કેફીન અને થિયોફિલિન વચ્ચે શું સામ્યતા છે? તો આનો આન્સર છે કે બંને સ્યુડો આલ્કેલોઇડ છે, બરાબર. કયો આલ્કેલોઇડ શરદીમાં મુક્તિ આપે છે અને ઉધરસને બંધ કરે છે? તો આનો આન્સર છે કોડિન, બરાબર. જે કફ સિરપ આવે એના ઉપર પણ કોડિન લખેલું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કેલોઇડ માટે સામાન્ય વિશ્લેષણ પદ્ધતિ કઈ છે?
સામાન્ય વિશ્લેષણ માટે તો કઈ પદ્ધતિ છે? તો આ જે ટેસ્ટ છે ડ્રેગન ડાર્ક ટેસ્ટ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કેલોઇડ એ કયા પ્રકારનો મૂળભૂત પદાર્થ છે? તો યાદ રાખજો કે આ બેઝિક પદાર્થ છે, બરાબર. નાઇટ્રોજન આમાં પ્રેઝન્ટ છે. તો અહીંયા આપણે આલ્કેલોઇડના બધા ક્વેશ્ચન પૂરા કરીએ છીએ. હવે સ્ટાર્ટ કરીએ આપણે કાર્બોહાઈડ્રેટના ક્વેશ્ચન, બરાબર. આલ્કેલોઇડમાં તમારે થિયરી ખાસ તૈયાર કરવાની, સ્ટ્રક્ચર યાદ રાખવાના કે સ્ટ્રક્ચરમાં OH ક્યાં છે, બરાબર, સિમિલારિટી શું છે. આલ્કેલોઇડના જે પણ ઉદાહરણ આપ્યા છે એને યાદ રાખવાના કે કયા સમાન છે, બરાબર. કોમનવાળો પણ પ્રશ્ન આવી શકે છે કે આ બંને વચ્ચે શું કોમન છે અથવા શું ડિફરન્ટ છે, બરાબર. તો એટલું યાદ રાખજો. અને હવે વાત કરીએ કાર્બોહાઈડ્રેટની. તો કાર્બોહાઈડ્રેટના ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયો પદાર્થ મોનોસેકેરાઇડ છે? સૌ પ્રથમ આપણે કાર્બોહાઈડ્રેટ જ્યારે સ્ટાર્ટ કરીએ ત્યારે પહેલાં વર્ગીકરણ જોઈએ, પછી ગ્લુકોઝ ને ફ્રુક્ટોઝના જે ગુણધર્મો છે એ જોઈએ, પછી બધી રિએક્શન જોઈએ કે ગ્લુકોઝ કેવી રીતે, ગ્લુકોઝનું સ્ટ્રક્ચર કેવી રીતે સાબિત થયું, બરાબર. પછી એપિમરાઇઝેશન અને તેમજ જે ઓસાઝોન ફોર્મેશનવાળી પ્રક્રિયા જોઈએ. જે પ્રક્રિયા કાર્બોહાઈડ્રેટની સ્ટેપ 1 અને સ્ટેપ ડાઉન રિએક્શન છે એ એક્સ્ટ્રા એજવાળા લેક્ચરમાં છે. જો બાકી હોય જોવાની તો એકવાર જોઈ આવજો, બરાબર. એ સિલેબસમાં છે, મારાથી એડિટમાં કટ થઈ ગઈ હતી એટલા માટે એ વિડીયોમાં આવી નથી, તો મેં ફરીથી એને અપલોડ કરી છે, બરાબર. તો ધ્યાનમાં રાખજો આ બાબત, ઇમ્પોર્ટન્ટ રિએક્શન છે સ્ટેપ અપ ને સ્ટેપ ડાઉન રિએક્શન. તો કયો પદાર્થ મોનોસેકેરાઇડ છે? તો ગ્લુકોઝ, બરાબર. બાકી સુક્રોઝ છે ડાયસેકેરાઇડ છે, લેક્ટોઝ પણ ડાયસેકેરાઇડ, માલ્ટોઝ પણ ડાયસેકેરાઇડ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ કયા પ્રકારના સમઘટકો છે? સમઘટકોની વાત કરીએ છીએ, બરાબર. તો આનો આન્સર આવશે ક્રિયાશીલ ગ્રુપ. ક્રિયાશીલ ગ્રુપ એટલે કે ફંક્શનલ ગ્રુપ આઇસોમર છે આ બધા, કારણ કે એક આલ્ડીહાઇડ છે ગ્લુકોઝમાં, આલ્ડીહાઇડ સમૂહ આવેલો છે, પેલામાં ફ્રુક્ટોઝમાં કીટોન સમૂહ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓલિગોસેકેરાઇડ કેટલા મોનોમર ધરાવે છે? આ એની વ્યાખ્યામાં જ લખેલું છે, બરાબર. તો 2થી 10 મોનોમર ધરાવે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો કાર્બોહાઈડ્રેટ સ્વાદે ગળ્યો નથી? એટલે કે જે પોલિસેકેરાઇડ હોય ને એ સ્વાદે ગળ્યા હોય નહીં, બરાબર. આ તમારે ધ્યાનમાં રાખવાનું. તો આનો આન્સર છે સેલ્યુલોઝ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લાયકોજન મુખ્યત્વે કયા સજીવોમાં જોવા મળે છે? બરાબર. તો ગ્લાયકોજન એ આપણા માનવ અને પ્રાણીઓમાં ખોરાકના સંગ્રહ તરીકે એક, એને આપણે ગ્લાયકોજન કહીએ છીએ અને ગ્લાયકોજન એ માનવ શરીર, માનવમાં અને પ્રાણીમાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝ કઈ વૈજ્ઞાનિક પદ્ધતિથી શોધાયું હતું? તો આનો આન્સર છે કિલિયાની સંશ્લેષણ, બરાબર. આ સ્ટેપ અપ સ્ટેપ ડાઉન રિએક્શનમાં ગમે તે એકનું નામ, કોનું નામ કિલિયાની સંશ્લેષણ છે, કોમેન્ટમાં જણાવજો. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો પદાર્થ કાર્બોહાઈડ્રેટ છે પણ તેના સામાન્ય સૂત્રને અનુસરતો નથી? સૌથી પહેલાં જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટની વ્યાખ્યાની વાત કરીએ છીએ ત્યારે કહીએ છીએ કે પહેલાં કેવી વ્યાખ્યા હતી અને અત્યારે કેવી છે, બરાબર. તો એમાં એવું છે કે CN અને પછી કૌંસમાં S2N ટ્વાઇસ એન, બરાબર? આવું સૂત્રને કયો જે કાર્બોહાઈડ્રેટ છે એ ફોલો નથી કરતો? મતલબ કાર્બોહાઈડ્રેટ તો છે પણ એ ખાલી એ સૂત્રને ફોલો કરતો નથી. તો એવો કયો આલ્કેલાઇડ છે? તો એનું નામ છે રેહેમનોઝ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ શર્કરા નોન રિડ્યુસિંગ શર્કરા છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ઘણીવાર પૂછાઈ જાય છે આ પ્રશ્ન, બરાબર? તો ખાસ ધ્યાનમાં રાખવાનું. તો આનો આન્સર છે ડી, બી અને સી બંને, બરાબર? સુક્રોઝ પણ નોન રિડ્યુસિંગ શર્કરા છે અને સેલ્યુલોઝ પણ, ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, પાયરેનોઝ રિંગમાં કેટલા સભ્યો હોય છે? તો ખાસ ધ્યાન રાખજો, 6 સભ્યો હોય છે, બરાબર? પાયરેનોઝ રિંગ એ ગ્લુકોઝના ચક્રીય સ્વરૂપ જે આપણે દર્શાવીએ એમાં જોવા મળે છે અને ફ્યુરાનોઝ એ ફ્રુક્ટોઝના સ્ટ્રક્ચરમાં જોવા મળે છે, બરાબર? બંનેને ધ્યાનમાં રાખવાનું. અને એ સ્ટ્રક્ચરને હાવર્ડ સ્ટ્રક્ચર કહેવાય, બરાબર? જે ડાયરેક્ટ સીધી લાઇનમાં આપણે સીધી લીટીમાં જે દર્શાવતા હતા એને ફિશરનું પ્રોજેક્શન. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝમાં આલ્ડીહાઇડ સમૂહ હાજર છે તે કઈ પ્રક્રિયાથી સાબિત થાય છે? આ જે 5 કે 6 પ્રક્રિયા મેં લખાવી હતી કે ગ્લુકોઝનું સ્ટ્રક્ચર આપણે પુરવાર કરીએ છીએ પ્રક્રિયાઓના આધારે, તો એ જે પ્રૂફ હતું એમાં ધ્યાન રાખવાનું કે આલ્ડીહાઇડ સમૂહ પૂછ્યો છે, કાર્બોનિલ સમૂહ પૂછ્યો છે, બરાબર? બધી પ્રક્રિયાઓ બદલાઈ જશે. તો આનો આન્સર છે ગ્લુકોઝની Br2 plus H2O સાથેની પ્રક્રિયા. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝ અને બીટા ડી ગ્લુકોપાયરેનોઝ એ એકબીજાના મતલબ કયા પ્રકારના આઇસોમર છે અથવા શું છે એ કહેવાનું છે. તો આનો આન્સર છે કે એનોમર છે, બરાબર? જ્યારે એપીમર અને એનોમર વચ્ચેની વાત કરી હતી ત્યારે કહ્યું હતું કે શું ડિફરન્સ છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝમાં કયા કાર્બન પર કીટોન સમૂહ આવેલો છે? તો આનો આન્સર છે બીજા કાર્બન ઉપર, બરાબર? સ્ટ્રક્ચરમાં દેખાય જ છે. અને કીટોન સમૂહ એવો સમૂહ છે કે જે વચ્ચે જ હોય, મતલબ ગમે ત્યાં, કારણ કદી એ પહેલા કાર્બન ઉપર તો હોય જ ના, એટલું તો આપણને ખબર પડવી જ જોઈએ. જે એસિડ છે, કાર્બોક્સિલિક એસિડ તેમજ આલ્ડીહાઇડ છે, એ છેડા ઉપર હોઈ શકે, એ પહેલા કાર્બન બની શકે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝની રેડ ફોસ્ફરસ એચઆઈ સાથે પ્રક્રિયા કરતાં શું પ્રાપ્ત થાય છે? તો આનો આન્સર છે એન હેક્ઝેન, બરાબર? લિનિયર સ્ટ્રક્ચર આપણને યાદ આવે પછી કે હા, ગ્લુકોઝનું આવું સ્ટ્રક્ચર લિનિયર સ્ટ્રક્ચર છે કે શાખિત નથી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝના ઓસાઝોન ફોર્મેશનમાં ફિનાઇલ હાઇડ્રેઝિનના કેટલા અણુ વપરાય? આ જ્યારે પ્રક્રિયા સમજાવી હતી ત્યારે જ કહ્યું હતું કે આવા પ્રકારનો ક્વેશ્ચન આવી શકે છે અને આનો આન્સર છે 3. ટોટલ 3 આપણે અણુ વાપરીએ છીએ ફિનાઇલ હાઇડ્રેઝિનના, જ્યારે ગ્લુકોઝમાંથી એનો ગ્લુકોઝનો ઓસાઝોન બનાવવો હોય ત્યારે. નેક્સ્ટ ક્વેશ્ચન, 85મો પ્રશ્ન, ઓસાઝોન ફોર્મેશનમાં ઓસાઝોન સિવાય બીજું શું પ્રાપ્ત થાય છે? એટલે કે બાય પ્રોડક્ટ પૂછ્યું છે. તો એમાં NH3 વાયુ પણ પ્રાપ્ત થાય છે, H2O પણ પ્રાપ્ત થાય છે અને એનિલિન, બરાબર, એ પણ પ્રાપ્ત થાય છે. તો બધી જ પ્રોડક્ટ પ્રાપ્ત થાય છે. તો આન્સર આવશે D all. Next question, D mannose અને ડી ગ્લુકોઝ એ એકબીજાના, આ બંને એપીમર તો છે પણ કયા કયા કાર્બન ઉપરથી?
તો આનો આન્સર છે C2 એપિમર છે, બરાબર? યાદ રાખજો, બીજા કાર્બન ઉપર એમના OHની સ્થિતિ જુદી જુદી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝમાંથી ગ્લુકેરિક એસિડ બનાવવા માટે શું વપરાય છે? આનો આન્સર છે કન્સન્ટ્રેટેડ HNO3, બરાબર? સાંદ્ર HNO3. યાદ રાખજો, રિએક્શનવાળો પ્રશ્ન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝ એ ખાલી જગ્યા છે, તો શું છે? આલ્ડો એક્ઝોઝ છે. આલ્ડો એટલે આલ્ડીહાઇડ સમૂહ ધરાવતો હોય, એક્ઝોઝ એટલે કે 6 કાર્બનવાળી શર્કરા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝમાં કેટલા કિરાલ કાર્બન આવેલા હોય છે? ગ્લુકોઝમાં કેટલા કિરાલ કાર્બન આવેલા હોય છે? કિરાલ કાર્બન એટલે કે જે કાર્બનની ચારે ચાર સંયોજકતા જુદી જુદી જુદા જુદા સંયોજન વડે પૂર્ણ થયેલી હોય, બરાબર? મતલબ જે કાર્બન છે એની સાથે જોડાયેલા ચારે ચાર ગ્રુપો ડિફરન્ટ હોય. તો આનો આન્સર છે કે 4, બરાબર? ગ્લુકોઝમાં એવા 4 કાર્બન છે કે જેમાં જે કિરાલ કાર્બન છે અને એના ઉપરથી એના ટોટલ આઇસોમર, સ્ટીરિયો આઇસોમર, તો એ 16 થાય, બરાબર? તો 16 અને 4માં કન્ફ્યુઝન ના થઈ જાય, ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝમાંથી ગ્લુકોપેન્ટા એસિટેટ બને છે, આ પ્રક્રિયા શું દર્શાવે છે? આ પ્રક્રિયા જે ગ્લુકોઝનું સ્ટ્રક્ચર સાબિત કરવાનું હતું એની પ્રક્રિયા પૂછી છે, બરાબર? તો આ પ્રક્રિયા શું દર્શાવે છે? આ પ્રક્રિયા દર્શાવે છે કે ગ્લુકોઝમાં 5 OH સમૂહની હાજરી છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્લુકોઝની LiAlH4 lithium aluminium hydride સાથે પ્રક્રિયા કરતા શું મળે છે? હવે એક વાત સમજાવું કે આલ્ડીહાઇડ સમૂહ ગ્લુકોઝમાં પ્રેઝન્ટ છે, બરાબર? અને જે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એ રિડ્યુસિંગ એજન્ટ છે. જ્યારે તમે રિડક્શન કરો ત્યારે પાછળ જાઓ. આલ્ડીહાઇડનું જ્યારે આપણે રિડક્શન કરીએ ત્યારે આલ્કોહોલ બને પહેલાં, અને આલ્કોહોલનું પાછું રિડક્શન કરીએ તો પછી આલ્કેન બની જાય, બરાબર? ઓક્સિજન કાઢતું જવાનું આપણે. તો એવી રીતે જોવા જઈએ તો ઓલ લાગેલું મળે. આ તો આપણને અત્યારે હાલ ખ્યાલ છે અને આ ડાયરેક્ટ પ્રક્રિયા છે, નેમ રિએક્શન ટાઈપ કહેવાય, અને ગ્લુકોઝની જ પ્રક્રિયા આપણે ધ્યાનમાં રાખી છે એટલા માટે. બાકી કેમેસ્ટ્રીમાં સામાન્ય રીતે સમજાવવામાં આવે છે કે જ્યારે જ્યારે રિડક્શન થાય ત્યારે ઓક્સિજન આપણે દૂર કરીએ અને હાઇડ્રોજન ઉમેરીએ, બરાબર? અને જ્યારે આલ્ડીહાઇડનું રિડક્શન થાય ત્યારે આલ્કોહોલ બને, બરાબર? આ ધ્યાનમાં રાખવાની બાબત છે, આ તો આપણને ખ્યાલ હોવો જ જોઈએ. ગ્લાયસિટોલ બને અને સોર્બિટોલ બને, આ બંને નામ એક જ છે, બરાબર? તો બી અને સી બંને. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આલ્ફા અને બીટા ડી ગ્લુકોપાયરેનોઝમાં કયા કાર્બન ઉપર તફાવત જોવા મળે છે? સ્ટ્રક્ચર જુઓ એટલે ખ્યાલ આવી જ જાય કે પહેલા કાર્બન ઉપર જ ડિફરન્સ છે. આનું એક પેલું શોર્ટ ટ્રીક ટાઈપ પણ આપ્યું હતું કે B B A B A B A B, બરાબર? બિલો બિલો અબવ બિલો, યાદ હોય તો. નેક્સ્ટ ક્વેશ્ચન, એપિમરાઇઝેશનમાં કયા સમૂહની સ્થિતિ બદલાય છે? તો OH સમૂહની. નેક્સ્ટ ક્વેશ્ચન, લેક્ટોઝમાં કયા મોનોસેકેરાઇડ આવેલા છે? એટલે લેક્ટોઝને આપણે તોડીએ તો કયા કયા મોનોસેકેરાઇડ મળે? લેક્ટોઝ એ ડાયસેકેરાઇડ છે, બે પ્રકારના મોનોસેકેરાઇડ મળશે. કયા મળશે? ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ, બરાબર? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ શેમાં મળે? સુક્રોઝમાં. ગ્લુકોઝ અને ગ્લુકોઝ શેમાં મળે? માલ્ટોઝમાં, બરાબર?
નેક્સ્ટ ક્વેશ્ચન, મોનોસેકેરાઇડનું હાઇડ્રોલિસિસ શક્ય છે? હાઇડ્રોલિસિસ એટલે કે એને તોડવાનું પાણી આપીને, પાણી પીવડાવીને મારવાનું, તોડવાનું, એને હાઇડ્રોલિસિસ કહેવાય સામાન્ય લેંગ્વેજમાં કહું તો. તો મોનોસેકેરાઇડ હોય તો એને હજુ તમે કયા સેકેરાઇડમાં તોડશો? ડાયસેકેરાઇડ હોય તો મોનોસેકેરાઇડ બનાવીએ, પણ મોનોસેકેરાઇડ પોતે એક જ છે, તો હવે એને શું તોડવાનું? તો આ વિધાન ખોટું છે, બરાબર? તો અહીંયા આપણે કાર્બોહાઈડ્રેટ અને આલ્કેલોઇડના પ્રશ્નોનું ડિસ્કશન પૂર્ણ કર્યું છે. હવે જે વિડીયો આવશે એ ફોરેન્સિક સાયન્સ વિશે આવશે. ફોરેન્સિક સાયન્સનું લેક્ચર 2 હોય એવું કહી શકાશે, એટલે ખાસ એ વિડીયોને જોજો, કારણ કે એમાં નવી માહિતી પણ આપવાની છે અને એના ક્વેશ્ચન પણ કરાવવાના છે. તો મળીએ હવે નવા વિડીયોમાં. Thank you very much.